મિત્રો, તમારું સ્વાગત છે આ અમારા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના ફેમસ એવા સોશિયલ મીડિયાના સ્ટાર એવા ડૉક્ટર ભરતભાઈ આહિરની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામથી, તો તેમનું પૂરું નામ ભરતભાઈ અર્જનભાઈ આહિર છે અને સૌ તેમને ડૉક્ટર ભરતભાઈ આહિરના નામથી ઓળખે છે. ભરતભાઈ આહિરના ગામનું નામ જામદેવળિયા છે. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં આવેલું છે. વાત કરીએ ભરતભાઈ આહિરના અભ્યાસ વિશે, તો તેમને ડૉક્ટરની લાઈનનો અભ્યાસ કરી છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. ભરતભાઈ આહિરની ફેમિલી વિશે વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે અને એક નાની બહેન પણ છે. તેમના પિતાનું નામ અર્જનભાઈ આહિર છે અને માતાનું નામ હિરલબેન આહિર છે. તેમજ તેમની બહેનનું નામ કોમલ આહિર છે. તેઓ મોટા ભાગ વિડીયોમાં જોવા મળે છે, જે તમે જોઈ શકો છો.